જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરશું કે Pm kisan yojana છે એના અત્યાર સુધીની અંદર અઢાર હપ્તા છે એ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ ગયા છે. હવે હમણાં થોડા ટાઈમ પહેલાં ખેડૂતોએ ફાર્મર કાર્ડ છે એ પણ કઢાવવાનું હતું. આ ઉપરાંત આપણે વાત કરીએ તો પાંચમો જે હપ્તો છે એ સરકાર દ્વારા બે હજાર ઓગણીસની અંદર આ યોજના છે બહાર પાડવામાં આવી હતી. પાંચ ઓક્ટોબરના દિવસે અઢારમો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર આવ્યો હતો. હવે ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ઓગણીસમો હપ્તો છે એ ક્યારે આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો કેવાયસી અને ઘણી બધી માહિતીના લીધે ઘણા બધા ખેડૂતો છે એ આ યોજનામાંથી બાકાત થઈ ગયા છે. તો તમે પણ આ યોજનાની અંદર લાભ લેવા માટે પાત્ર છો કે નહીં? જો તમે પાત્ર છો તો નવા રજિસ્ટ્રેશન છે તમારે કઈ રીતે કરવાનું, આ ઉપરાંત તમારું લિસ્ટની અંદર અત્યારે નામ છે કે નહીં, ઓગણીસમો હપ્તો તમને ક્યારે મળશે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ભારત સરકાર જે છે એ દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ છે એ લાવે છે. સરકારી યોજના દેશના કરોડો નાગરિકોને લાભ લે છે અને સરકારની ઘણી બધી યોજનાઓ જે છે એ દેશના ખેડૂતો માટે પણ છે. હવે આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જે યોજના છે એ સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસની અંદર શરૂ કરવામાં આવી હતી અને આ યોજના દેશના સીમાંત ખેડૂતો માટે લાવવામાં આવી હતી, જેઓ ખેતી અને ખેતી દ્વારા વધુ આવક મેળવવા સક્ષમ નથી. સરકારની જે આ યોજના છે એની અંદર તમામ લાભાર્થી જે ખેડૂત છે એને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય છે એ કરવામાં આવે છે. વિડીયોના અંતની અંદર આપણે જોશું કે નવા ફાર્મરનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે, કેવાયસી કઈ રીતે કરવાનું છે અને તમારા ગામની અંદર કોને કોને આ સહાય મળે છે, એવી રીતે તમે ભારતભરના કોઈ પણ ખેડૂતનું નામ છે એ લિસ્ટમાં કઈ રીતે તમે જોઈ શકો છો અપડેટેડ લિસ્ટની અંદર. હવે આપણે વાત કરીએ તો આ નાણાકીય જે સહાય છે એની રકમ ચાર મહિનાના અંતરે બે હજારના ત્રણ હપ્તા છે એ ખેડૂતોને આપવામાં આવે છે અને અત્યાર સુધી દેશના તેર કરોડથી વધારે ખેડૂતો છે એને આ યોજનાનો લાભ છે એ લીધો છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધીની અંદર અઢાર હપ્તા છે એ બહાર પાડવામાં આવ્યા છે. હવે આ યોજના હેઠળ લાભ લેનાર ખેડૂતો સરકારનો ઓગણીસમો હપ્તો છે એ ક્યારે આવશે એની આતુરતાથી રાહ છે એ જોઈ રહ્યા છે. હવે પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો જે હપ્તો છે એ ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર ખેડૂતોના ખાતાની અંદર છે એ આવી શકે છે. આનાથી દેશના તેર કરોડ ખેડૂતોને લાભ મળશે અને પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો છે એની એક્ઝેક્ટ ડેટ છે એ આવશે એટલે આપણે આપણી ચેનલ GovernmentSATHI ઉપર મોકલીશું.
એ પહેલાં આપણે જોઈએ કે કયા ખેડૂતોને ઓગણીસમો હપ્તાનો લાભ નહીં મળે. હવે સરકારે ખેડૂતોને Pm kisan યોજના ખાતા માટે ઈ કેવાયસી કરવાનું કહ્યું હતું, પરંતુ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેને હજુ સુધી ઈ કેવાયસી છે એ નથી કર્યું. જે ખેડૂતો આગામી હપ્તા પહેલાં ઈ કેવાયસી નથી કરાવતા તેમના હપ્તાના નાણાં છે અટકી જશે. આવી સ્થિતિની અંદર તમારે શક્ય તેટલી વહેલી તકે ઈ કેવાયસી છે કરવું જોઈએ અને આ સાથે પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો છે એ મેળવવા માટે તમારે સામનો નહીં કરવો પડે. આના માટે તમારે ઈ કેવાયસી છે કરવાનું છે. ઈ કેવાયસી ત્રણ રીતે થશે: ઓટીપી આધારિત, બાયોમેટ્રિક આધારિત અને ફેસ ઓથેન્ટિકેશનથી. હવે આ ત્રણેય રીતે કઈ રીતે કરી શકાય એ આપણે આગળ જોશું. આ ઉપરાંત આપણે વાત કરીએ તો લાભાર્થીની જે યાદી છે એની અંદર તમે તમારું નામ છે કઈ રીતે તપાસી શકશો. હવે સરકાર જે છે એ લાભાર્થી ખેડૂતોની યાદી છે બહાર પાડે છે. આના પરથી ખબર પડે છે કે કયા ખેડૂતો આ યોજનાનો લાભ છે એ લઈ શકે છે. લાભાર્થીની યાદીની અંદર જો તમારું નામ હશે તો જ તમને ઓગણીસમો હપ્તો છે મળશે. એટલે તમારે આ જે સત્તાવાર વેબસાઇટ છે PM Kisan dot G O V dot in એના ઉપર જવાનું છે. ત્યારબાદ બેનિફિશરી સ્ટેટસનો વિકલ્પ આવશે, પસંદ કરવાનો છે. તમારો આધાર નંબર અથવા તો બેંક અકાઉન્ટ નંબર છે તમારે દાખલ કરવાનો છે. ત્યારબાદ ગેટ ડેટા કરવાનો છે. તમારી સ્ક્રીન ઉપર બધી જ વિગત આવી જશે કે આ યોજનાનો લાભ તમને મળશે કે નહીં, શું કામ નહીં મળે, અથવા તો તમારા ગામનું લિસ્ટ પણ આવી જશે. હવે સૌથી પહેલાં તો આપણે જોઈએ કે કેવી રીતે તમારે જોવાનું છે. તો આ જે વેબસાઇટ છે એ ઓપન કરશો એટલે આવું એક હોમ પેજ આવી જશે. હોમ પેજની અંદર તમે જોઈ શકો છો કે અહીંથી તમે નવા ફાર્મરનું રજિસ્ટ્રેશન કરી શકો છો, અહીંયાથી તમે ઈ કેવાયસી પણ કરી શકો છો. હવે થોડું નીચે જશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે અત્યાર સુધીની અંદર સરકારે ઘણા બધા નાણાંઓ છે આપ્યા છે. આ યોજના છે એ થ્રુ આઉટ દેશની અંદર ચાલે છે અને સોળ દસના અંદર આટલા જે ખેડૂતો છે એને આનો લાભ છે એ મળ્યો હતો. આ ઉપરાંત ફાર્મર કોર્નરની અંદર તમે જશો તો ઈ કેવાયસી તમે અહીંથી કરી શકશો. જો તમને પૈસા નથી મળતા તો તમે અહીંથી ન્યૂ ફાર્મરનું રજિસ્ટ્રેશન છે એ પણ કરી શકો છો. હવે સેલ્ફ રજિસ્ટ્રેશન ફાર્મરનું સ્ટેટસ પણ તમે ચેક કરી શકો છો, તમારું શું સ્ટેટસ છે. ત્યારબાદ તમારા નામની અંદર તમારે નામ કરેક્શન કરવું હોય આધાર પ્રમાણે એ પણ થશે. ઓનલાઈન તમને રિફંડ મળશે. ત્યારબાદ તમને કોઈ પ્રશ્ન હોય એના જવાબ અહીંથી મળશે. કેસીસી ફોર્મ પણ તમે અહીંથી જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા જે બેનિફિશરી લિસ્ટ આપેલું છે એ મહત્વનું છે કે તમારે બેનિફિશરી લિસ્ટ ઉપર જવાનું છે. બેનિફિશરી લિસ્ટની અંદર તમે જોઈ શકો છો અહીંયા તમારે તમારો સ્ટેટ સિલેક્ટ કરવાનો છે, અહીંયા ડિસ્ટ્રિક્ટ, ત્યારબાદ તમારું સબ ડિસ્ટ્રિક્ટ, તમારો બ્લોક કયો છે અને તમારું ગામ કયું છે. ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટ છે એના ઉપર જવાનું છે.
તમે ગેટ રિપોર્ટ ઉપર જશો એટલે તમારા ગામની અંદર જે જે લોકોને બે હજારનો હપ્તો મળે છે એ બધાના નામ છે અહીંયા ઉપર આવી જશે. હવે જો તમને હપ્તો નથી મળતો તો અહીંયા ઉપર જે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન આપેલું છે ત્યાં જઈ અને તમે તમારું રજિસ્ટ્રેશન છે એ ઘરે બેઠા જાતે કરી શકો છો, અથવા તો તમારા ગામની અંદર જે સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં જઈને પણ તમે તમારું રજિસ્ટ્રેશન છે એ કરાવી શકો છો. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.